Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીમાં એક દારૂની માર્શલ જીપ છે, મેક્સ પિકઅપ જીપ છે અને એ જીપની અંદર દારૂ અહીંયા ગરબી ચોક પાસેથી એક ગાડીને ટક્કર મારી. ટક્કર મારવાને કારણે સંજ્ઞાનમાં આવી વાત અને એ ગાડી ટક્કર મારીને માર્કેટમાં ગઈ, માર્કેટમાંથી ફરી અને ગોલ રાઉન્ડમાં કબ્રસ્તાન પાસે ઊભી રહી.
ઢોકલિયા ઢોકલિયા
એ દરમિયાનની અંદર જે પકડદાવ ચાલ્યો, બોડેલીના લોકો પણ આશ્ચર્યચકિત થઈ ગયા કે આ જીપ કેમ દોડી રહી છે આટલી ફાસ્ટ, અને એનો પીછો કરતા જ્યાં ગરબી ચોક પાસે ગાડી ચલાવવાવાળા જે યુવાનો છે તે લોકોએ એનો પીછો કર્યો, બે બાજુથી ઘેરાબંધી કરી, અંતે બે વ્યક્તિઓને એમને પકડી પણ લીધા છે. દારૂ ભરેલી આ જીપ છે, ઇંગ્લિશ દારૂ. અને તમે જુઓ, આ મેક્સ મહિન્દ્રા જીજે ત્રેવીસ એ બેતાલીસ પંદર નંબર લખ્યો છે. દારૂવાળાની ગાડી છે એટલે સ્વાભાવિક કદાચ આ નંબર અસર ના પણ હોય. જે ભાઈની ગાડીને ટક્કર મારી એ બાળકોને લાવા લઈ જવા માટેની કામગીરી કરે છે. બોડેલી પોલીસ મથકે અત્યારે આ ગાડી લાવવામાં આવેલી છે. પોલીસે પણ બે આરોપીઓને જેમણે ઝડપ્યા છે અને લાવવાની પ્રક્રિયા હાલ ચાલી રહી છે. અને જે યુવાન જેમની ગાડીને ટક્કર મારી તેમની સાથે વાત કરીએ. સાહેબ, શું બનાવ બન્યો હતો તે વખતે, શું કહેવા માંગો?
ઢોકલિયા ગાડી વાળતા જબુગામ બનેથી ગાડી આવી અને મને ટક્કર મારીને બજારમાં ભાગી ગઈ. બજારમાં ભાગીને સીધી ગરબી ચોક આવી. ગરબી ચોકે આવીને સીધી ડાયરેક્ટ માર્કેટમાં જતી રહી, કપાસ માર્કેટમાં. કપાસ માર્કેટમાંથી દરવાજા બંધ કરાવ્યા અને છતાં ગાડી કબ્રસ્તાન બાજુ ભાગી અને ત્યાં નીકળી અને પછી ત્યાં ગાડી મૂકીને ડ્રાઈવરો ભાગી ગયા
બરાબર. એટલે આ
અને પછી ગાડી અમે પોલીસ સ્ટેશનમાં લાવીને મૂકી દીધી.
બરાબર ગાડીને કંઈ ડેમેજ પણ થયેલી છે?
ગાડી થોડી મારે ડેમેજ થયેલી છે, એમની ગાડી બી થોડી ડેમેજ થયેલી છે.
તમારી કઈ ગાડી હતી?
મારી વાન છે,
મારુતિ વાન.
મારુતિ વાન.
બાળકો હતા હતા
બાળકો આઠ બાળકો હતા,
કશે મૂકવા જવાના હતા?
સ્કૂલમાં મૂકવાના હતા, શિરોલા.
કઈ સ્કૂલમાં? શિરોડા સ્કૂલમાં. એ તમે લઈને આવતા હતા તે દરમિયાન બન્યું કે લઈ જતા?
હા, લઈને આવતા હતા. આજે મિટિંગ હતી સ્કૂલની અંદર એટલે બાર બાર વાગ્યાનો ટાઈમ ટાઈમ હતો.
બરાબર. પછી અત્યારે જે આ આ જે દારૂ ભરેલી ગાડીને કાચ તૂટલા છે તે,
એ કાચ તૂટલા તો પબ્લિકે કંઈક પથ્થર માર્યો છે, કંઈક તૂટી ગયો.
અચ્છા, એટલે લોકો પણ ત્યાં ઉશ્કેરેલા હતા.
હા, લોકો બહુ ઉશ્કેરેલા હતા એમ.
આજે બનાવ બન્યો એ જોયું, પકડદાવ ચાલ્યો.
બજારની અંદર બજારની અંદર હતી એટલે લોકો વધારે ઉશ્કેરેલા હતા એમ.
બરાબર.
આજે બજારની અંદર કોઈ એ તો સારું કંઈક બીજા કોઈક બે વ્યક્તિને લીધા ના.
એટલે કહેવાનો મતલબ કે ભર બજારે મોટો તમાશો સર્જાયો હે ને, ગરબી ચોક પાસે પબ્લિક પણ ભેગી થઈ ગયા.
હા, ભર બજાર મોટો. હા હા, પબ્લિક બહુ ભેગી અને પાછળ એની પાછળ દોડીને બી પબ્લિક પડીને હું બી દોડીને પાછળ પડીને પછી એક ભાઈ આવ્યો હતો બાઇક લઈને, તો એની પાછળ મેં બેસીને પછી એની પાછળ ગાડી પાછળ પડ્યા.
બરાબર. એટલે એમ કહે છે કે જ્યારે કબ્રસ્તાન પાસે આ ગાડી ગઈ તે વખતે કે ઢોકલિયા પાસે પણ કે
ઉતરી ઉતરીને ભાગી ગયા ડ્રાઈવરો.
પિકેટિંગ કરવા માટે બીજી બીજા રસ્તા પર પણ ટીમ મૂકી દીધી.
બીજો હોય પણ ના મળ્યા એમનો રસ્તો બીજો આ જવાનો કબ્રસ્તાન આગળ.
ક્યાંથી પકડાયા આ લોકો? આ જીપ કબ્રસ્તાન આગળથી પકડાઈ, માણસો તે મૂકીને ભાગતા હતા એમ કે છે.
હા હા હા, ભાગતા હતા.
પછી ભાગેલા લોકોને કઈથી પકડ્યા?
એક કંઈક ઓરસંગના બ્રિજ પરથી પકડ્યા છે.
એક વાસણના બ્રિજ પર, બીજો
હા, આ બી એક ફરાર છે હજુ.
એક ફરાર છે. કઈ ના છે, કઈ નામઠામ ખબર પડી?
ના, એ કંઈ ખબર નથી.
તમારું નામ?
મારું મોહનસિંહ ભગવાનસિંહ પરમાર, ધારોલી.
કયું ગામ?
ધારોલી.
ધારોલી.
હમ.
હા, મોહનસિંહભાઈ, મોહનસિંહભાઈ પરમાર આપણા ધારોલી બોડેલી નજીક લડોદની બાજુમાં આવ્યું. તમે જુઓ કે આ જીપ છે, તમે નજીક પણ જઈને દ્રશ્ય જોઈ.
દારૂ ભરેલી.
હજુ બેતાલીસ પંદર, હજુ પોલીસે એનો મુદ્દામાલ કાઢ્યો નહીં, પણ બહારથી આપણે દ્રશ્ય જુઓ તો ખ્યાલ આવશે. પથ્થરમારો પણ કોઈ કર્યો હશે લોકોએ એને અટકાવવા માટે. અને કાચ તૂટલા છે. ગોવા વિસ્કી, ગોવા એટલે આ ગોવા ગામનું નામ નથી, ગોવા વિસ્કીનું નામ હશે એવું આપણે સમજવાનું. અને આ જે બીજો પણ કાચ તૂટલો છે અને આગળના ભાગે આ જે ડેમેજ છે, એક પેલી કાર મારુતિ વાન બાળકોને ભરીને જતી હતી અને ટક્કર મારી. એ મારુતિ વાને ટક્કર મારી ત્યાંથી જ આ વાતની શરૂઆત થઈ અને આ વાત સંજ્ઞાનમાં આવી કે આ પ્રકારની ઘટના બની છે. આપણા કડાસલાના કલાકાર સાહેબ, હું દેખું, હું કહેવા માંગશો તમે?
સર, ગાડી ફૂલ સ્પીડ આવી, છોકરાની વાન ચાલતી હતી અને ઢોકલિયા પહેલી ટક્કર મારી એટલે આ લોકો પાછળ વાન લઈને એની પાછળ દોડ્યો એટલે અમે ગરબી ચોક આવ્યા. ગરબી ચોક આવ્યા એટલે અમને ખબર પડી કે ગાડીમાં કંઈ પ્રોબ્લેમ છે, એટલે મેં એની બીજી વાર આડી કરી તો બીજી વાર ટક્કર મારીને અને ગરનારા નીચે છરકવા જતો હતો અને હામી ગાડી આવી એટલે આ ભાઈ પાછો ત્યાંથી ક્રોસ કરી અને સીધો કપાસ માર્કેટમાં દોડ્યો. એને ગેટે છરકી ગયા. અમે બાઇક પાછળ પાડી, બાઇકને પાછળ પાછળ આવી અને અમને હામમાં શમશાન જે રસ્તો છે ત્યાં બાઇક ગાડી મૂકી દીધી અને અમને હામાં દેખીને એટલે એ લોકો કૂદીને ભાગી ગયા.
બરાબર. અચ્છા, કેટલા જણા હતા?
બે જણ હતા અને ગાડી હું જાતે જ ચલાવીને અહીંયા પોલીસ સ્ટેશનમાં મૂકી છે.
બરાબર. અહીંયા દારૂની ગાડી?
હા, દારૂની ગાડી.
બરાબર. તમને કીધું હશે એટલે ને?
હા, સાહેબે કીધું અમને કે ગાડી લઈ લે સતીશ, એટલે મેં લઈ આવ્યો એમ.
બરાબર. શું નામ તમારું?
સતીશભાઈ મૂળજીભાઈ કડાસલા, તરફદા.
સતીશભાઈ મુરજીભાઈ કડાસલા. એ લોકો ગાડી ત્યાંથી કડાસલા સુધીની જે લાઈન ચાલે છે એની ઉપર ગાડી ચલાવતા હોય અને ગરબી ચોક પાસે બધા ઊભેલા હોય છે. તેઓએ જ્યારે જોયું કે આખો તમાશો સર્જાયો છે તો મદદગારી માટે એઓ પણ દોડી ગયા. અને જે રીતે આખો મામલો છે બોડેલીમાં ટોક ઓફ the town છે. સમગ્ર બોડેલીની અંદર આ વાત ચર્ચામાં છે કે દારૂની ગાડી છે તે ભાગી અને કબ્રસ્તાન તરફ વળી અને અંતે આ ગાડીને પકડી લેવામાં આવી. કોને ત્યાંથી આ દારૂ લાવવામાં આવ્યો, કોને ડિલિવર કરવામાં આવ્યો, તમામ તપાસનો વિષય છે. પોલીસે આ ગાડી પોલીસ સ્ટેશન કમ્પાઉન્ડમાં અત્યારે પડી છે અને તમામ તપાસની પ્રક્રિયા હાલ ચાલી રહી છે અને પ્રાથમિક તપાસ કર્યા બાદ ફરિયાદ પણ નોંધવાની પ્રક્રિયા પોલીસ કરશે એમ જાણવા મળે. Thank you.